રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે તો મજામાં છીએ, તમે બધા મજામાં છો? અત્યારે આપણા ભારત દેશની અંદર સૌથી પવિત્ર મહાકુંભ મેળો ચાલી રહ્યો છે. આપણી અત્યારની જે યુટ્યુબ ફેમિલી છે એનામાંથી બધા મેમ્બર અત્યારે મહાકુંભનો લાભ લેવા નહીં જઈ શકે અને સ્નાન કરવા નહીં જઈ શકે, તો હું આજે આપણી ચેનલના માધ્યમથી હું આજે અત્યારે મહાકુંભના તમને દર્શન આજે કરાવવા માગું છું. મિત્રો, અમારી સોસાયટીમાંથી અમારા પરમ મિત્ર એવા અમારા નાના ભાઈ રાજુભાઈ પટેલ ગયા હતા કુંભ મેળાની અંદર. તો આપણે એમને રિક્વેસ્ટ કરી હતી કે મારા માટે થોડી ક્લિપ તમે લેતા આવજો. તો એ આપણા જોડે આજે અત્યારે ક્લિપ લઈને આવ્યા છે અને આપણને આજે ક્લિપ શેર કરી છે. તો હું તમને પ્રયાગરાજ અને સંગમ ઘાટ અને ત્રિવેણી સંગમના જે નદીના જે ઘાટ ઉપરના જે દ્રશ્યો છે, હું આજે તમારી સાથે દ્રશ્યો હું આજે બધા શેર કરવા માંગુ છું. અને જો આજનો આપણો વ્લોગ ગમે તો મિત્રો શેર કરવાનું ભૂલશો નહીં, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો નાની અમથી કોમેન્ટ તો કરવાનું ભૂલશો જ નહીં. તો ચાલો મિત્રો, મળીએ આપણે આગળના નવા વિડીયોની શરૂઆત કરીએ. તો ચાલો, જય શ્રી રામ, જય માતાજી, હર હર ગંગે, હર હર મહાદેવ.
મિત્રો, અમે પહોંચી આવ્યા છીએ મહાકુંભ પ્રયાગરાજ. આમાં અખાડા ચાલુ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ બધી માર્કેટો ચાલુ થઈ ગઈ છે.
અહીંયા ભીડ થયેલી મેંગડી દર્શન તૈયારી
હશે, કાલની હશે ભલે. આ જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છીએ કુંભ મેળામાં પ્રયાગરાજ. અત્યારે વાગી રહ્યા છે આઠ. હું અને મારા મારા મિત્ર એવા કલ્પેશભાઈ, નરેન્દ્રભાઈ વેલાણી અને આ ભાઈ સાવનભાઈ.
નમસ્તે.
અત્યારે જ અમે લોકો કુંભ મેળામાં પહોંચ્યા છીએ અને અત્યારે જઈ રહ્યા છીએ. બહુ પબ્લિક છે, બહુ ટ્રાફિક છે. મિત્રો, તમે જોઈ શકો છો આ કુંભ મેળાની અંદર આ કુંભ મેળો છે અને એની અંદર ટ્રાફિક જોઈ શકો છો. અત્યારે આઠ ને દસ થઈ રહી છે અને પબ્લિક હજી આવી રહી છે. આ જોઈ શકો છો તમે. અમે સેક્ટર વીસમાં છીએ. અમે રાત્રિ ગંગા સ્નાન કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો જુઓ, આટલા બધા માણસો અત્યારે ગંગાના તટ ઉપર ત્રિવેણી સંગમ ઉપર જાય છે સ્નાન કરવા માટે. રાત્રિના અત્યારે અગિયાર વાગી રહ્યા છે.
દિવસના પણ અહીંયા અત્યારે તો થોડી બહુ પબ્લિક ઓછી છે. આજે એક ભાઈને અમે મળ્યા તો એમને કીધું કે સવારના આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી અહીંયા પગ ના મૂકી શકી એટલી ટ્રાફિક હતી. તમે જોઈ શકો છો અત્યારે કુંભ મેળામાં રાત્રે અગિયાર વાગે થોડીક પબ્લિક ઓછી થઈ છે. બહુ સારી વ્યવસ્થા કરી છે. મિત્રો, તમે જોઈ શકો છો આ બધા અખાડા, આ લોકો જો શકો છો રાત્રે ઠંડીમાં માણસો કેવી રીતે સૂતા છે. આ ઠંડીની અંદર માણસોની રહેવાની વ્યવસ્થા નથી તો કેવી રીતે માણસો સૂતા છે. મિત્રો, જુઓ તમે કેવી રીતે સૂતા છે બધા. આ બાજુ પણ તમે જોઈ શકો છો આ બધા માણસો સૂતા છે, તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો મિત્રો તમે બધા માણસોને જ્યાં પણ ખાલી જગ્યા મળી છે ત્યાં માણસો સૂતા છે. આ જોઈ શકો છો તમે.
મિત્રો, તમે જોઈ શકો છો ગંગા નદીના તટ ઉપર આ ટ્રેક્ટર બધા લેવલ કરી રહ્યા છે અને વ્યવસ્થા સારી જાળવી રાખે છે સાફ સફાઈમાં. યોગી આદિત્યનાથના રાજમાં તમે જોઈ શકો છો મિત્રો, આ બધા નાહીને આવે છે પાછા. અમે જઈ રહ્યા છીએ ગંગા. કલ્પેશભાઈ, નરેશભાઈ, સાવનભાઈ, નરેન્દ્રભાઈ, તમે જોઈ શકો છો બહુ સારી એવી વ્યવસ્થા કરી છે કુંભ મેળાની. ગંગા નદીના તટનું તમે નજારો જોઈ શકો છો. આ જોઈ લો તમે મિત્રો, અત્યારે અમે ગંગા નદીના તટ ઉપર બે પહોંચવા આવ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલા માણસો અત્યારે ગંગા સ્નાન કરવા કરે છે. આ મિત્રો જુઓ તમે, સૂતા છે માણસો. તમે જોઈ શકો છો મિત્રો, આ ગંગા નદીમાં સ્નાન કરે છે માણસો.
લેડીસો ના તમે દરજી પડે આવો.
આ જો પહોંચી આવ્યા છીએ સંગમ ઘાટ जाने का मार्ग यहाँ से जा रहे हैं। देखो यहाँ पे सब पूरी तरह से एकदम प्रॉपर તમે જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો આ ગંગા નદીનું તટ છે. અમે ગંગા નદીના કિનારા ઉપર છીએ અત્યારે. આ જોઈ શકો છો ગંગા નદી અને જમુના નદી વહી રહી છે, ત્રિવેણી સંગમ જેને કહેવાય. આ જોઈ શકો છો અત્યારે બધી બોટ બંધ છે. સવારના સાત વાગે બધી બોટો ચાલુ થાય છે. જ્યાં ત્રિવેણી સંગમ થાય છે ત્યાં સ્નાન કરવા માટે આ બોટો બધી લઈ જાય છે. પર પર્સન હજાર રૂપિયા લે છે.
विकेट વિકેટ લઈ ગયો. भगवान भी ले रहे हैं यहाँ पर। वाह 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 वाह, अच्छी बात है, अच्छी बात है।
ये पूरा ગંગાજલ. અત્યારે અમે પ્રયાગરાજ ગંગા નદીના તટ ઉપર આવી ગયા છે, ત્રિવેણી સંગમ ઉપર. તો અમે ગંગા, યમુના અને સરસ્વતી ત્રણે ભેગી થાય છે એના અમે દર્શન કરી રહ્યા છીએ. અહીંયા અમે ગંગા સ્નાન પણ કરી લીધું છે.
રાજીયા, એ બાજુ ના યા તું.
જોઈ શકો છો, આ નદી ગંગા નદીના તળેટી ઉપર આપણે ભારતીય સ્ટેટ બેંક જે ટેમ્પરરી ખોલી દેવામાં આવી છે. જે માણસોને કોઈને રૂપિયાની જરૂર પડે અચાનક અને એટીએમમાંથી કાઢવા હોય કે જમા કરવાના હોય, તે લોકો અહીંયા યોગી સાહેબની યોગી સાહેબના રાજમાં આ વસ્તુ એસબીઆઈ બેંકની પણ સુવિધા આપે છે. એસબીઆઈ એટીએમ તમે સામે જોઈ શકો છો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, જે વીસ નંબરના સેક્ટર વીસ નંબરમાં ઉપલબ્ધ છે, ગંગા નદીના તટ ઉપર.
की तैयारी इसलिए बंद कर दिया नहीं, बाकी तो नॉर्मल बटा इकतीस खुलेगा। हाँ, नॉर्मल चालू रहता है।
परसों से बंद है रात।
ये हालो, हाँ, ફરી હાલો. અને એ નીકળ ઉપર ત્રણ કલાક ચાર કલાક આ ને
અહીંયા આવશો ને પછી ફ્રી જશો આપે મળવું હશે.
હાલો.